અજમેરનું એવું એક મંદિર જેનું ઔરંગઝેબ પણ નાશ ન કરી શક્યો. અજમેરની પુષ્કર ખીણમાં નાગ ટેકરી ઉપર આવેલા 1200 વર્ષ જૂના નૌસર માતા મંદિરમાં પણ વર્ષની બંને નવરાત્રિ દરમિયાન વિશેષ પૂજા અને અભિષેક કરવામાં આવે છે. મંદિરમાં દુર્ગા માતાની માટીની મૂર્તિ છે, જેના 9 માથા છે. આ નવદુર્ગા શક્તિપીઠનો ઉલ્લેખ પદ્મપુરાણમાં જોવા મળે છે. પુરાણ મુજબ મુઘલ શાસક ઔરંગઝેબે દેશભરમાં મંદિરોનો નાશ કર્યો હતો, પણ આ મંદિરને સંપૂર્ણપણે તોડી શક્યો ન હતો. પદ્મપુરાણ અનુસાર બ્રહ્માંડના પિતા બ્રહ્માએ પુષ્કર ક્ષેત્રમાં યજ્ઞ કર્યો હતો. યજ્ઞને રાક્ષસોથી બચાવવા માટે અરવલ્લીના ખીણોમાં નાગ પર્વતથી જીભ પર નવ શક્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. લગભગ 1300 વર્ષ પહેલા ગ્વાલિયર મહારાજના વંશજોએ 2000 વીઘા જમીન પર નવદુર્ગા મંદિરનું નિર્માણ કર્યું હતું. 11મી સદીના પૃથ્વીરાજ ચૌહાણે નવદુર્ગાની પૂજા કરીને મોહમ્મદ ઘોરીને જીતી લીધો હતો. તેમજ 1666ની આસપાસ શિવાજી મહારાજે માતાની પૂજા કરી અને જમણી બાજુ ત્રિશૂળ સ્થાપિત કર્યું હતું, જે આજે પણ ત્યાં જ છે. 1683થી લઈને 1686ની વચ્ચે મુઘલ શાસક ઔરંગઝેબે ભારતમાં હજારો મંદિરોનો નાશ કર્યો. તે સમય દરમિયાન નવદુર્ગાનું છેલ્લું માથું ખંડિત કરવામાં આવ્યું હતું. ઔરંગઝેબ તેને સંપૂર્ણ નાશ કરી શક્યો નહીં. તે માતાનું ત્રિશૂળ પણ કાઢી શક્યો નહીં. હાલમાં 62.5 વીઘા જમીન મંદિરના નામે છે. તેની ફરતી દિવાલ આપવામાં આવેલી છે. વિશેષ વાત એ છે કે ટેકરીની આસપાસ કોઈ જળાશય નહોતો. આવી સ્થિતિમાં મંદિરનું નવીનીકરણ કરવું સરળ ન હતું. પછી માતાએ સ્વપ્નમાં દેખાય અને કહ્યું કે મંદિરની નીચે એક વિશાળ પથ્થર છે, જેને દૂર કરતા પૂરતું જળ મળશે. એવું જ થયું કે આજે પણ ટાંકી હાજર છે. એવું કહેવામાં આવે છે કે તે પુલમાં પાણી ક્યારેય સુકાતું નથી. નૌસર માતા મંદિર ઘણા સમાજના કુલદેવી છે. નવરાત્રિમાં વર્ષમાં બે વાર અહીં મેળો યોજવામાં આવે છે. નજીકના ગ્રામજનોની માતા તેમના માટે વિશ્વાસનું એક મોટું કેન્દ્ર છે. તો બોલો નૌસર માતાની જય.